Gujarat માં હવે કડકડતી ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે, જેમાં રાજ્યના અમુક વિસ્તારો જેવા કે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હવે ધીરે ધીરે ઠંડી વધી રહી છે. લોકોએ સ્વેટર પહેરવાનું પણ શરૂ કરી દીધું છે, પરંતુ છતાંય ડિસેમ્બર મહિનો જે છે તે શરૂઆતના સમયમાં છે, છતાંય એવી કડકડતી ઠંડી નથી પડી રહી. નમસ્કાર, ન્યૂઝ રૂમની સાથે હું છું મેક્ષુ ઠક્કર. રાજ્યમાં હવે ભલે ધીરે ધીરે ઠંડીની શરૂઆત થઈ ચૂકી હોય, લોકોએ સ્વેટર પહેરવાનું શરૂ કરી દીધું હોય, પરંતુ ગુજરાતમાં છેલ્લા પચીસથી ત્રીસ વર્ષમાં આ સમયગાળા દરમિયાન જે ઠંડી અનુભવાતી હોય છે તે ઠંડીનો હાલ અહેસાસ જોવા નથી મળી રહ્યો. તો તે આ વર્ષે આ ઠંડીનો અહેસાસ કેમ નથી જોવા મળી રહ્યો, ઠંડીનું પ્રમાણ કેમ ઓછું છે? ચાલો સાંભળીએ હવામાન નિષ્ણાંત paresh goswami પાસેથી જ.
ખાસ કરીને લઘુત્તમ તાપમાન એટલે કે જે રાત્રિનું તાપમાન હોય છે એ ચોક્કસથી નીચું રહ્યું છે, એમાં કોઈ બહુ મોટો ફેરફાર નથી. એ તાપમાન છે અત્યારે નોર્મલ નજીક ચાલી રહ્યું છે. આ એક ચોક્કસથી છે કે જે મહત્તમ તાપમાન હોય છે કે જે દિવસનું તાપમાન હોય છે એ નોર્મલ કરતાં ત્રણથી ચાર ડિગ્રી ઉપર રહ્યું છે. એટલે આમ જોવા જઈએ તો દિવસ દરમિયાન પણ આપણે તાપમાન ખૂબ ઊંચું હોય કે ઉનાળા જેવો અહેસાસ થાય એવું નથી. જેવી રીતે તાપમાન ઘટ્યા પછી આપણે શિયાળા જેવો અહેસાસ પણ થયો છે, ઉત્તર પૂર્વના પવનો પણ છે, પણ ખાસ કરીને તાપમાન ત્રીસ ડિગ્રી કરતાં નીચું આવવું જોઈએ, એની જગ્યાએ ત્રીસ ડિગ્રી કરતાં ઉપર રહ્યું છે અને હજુ પણ બે દિવસ સુધી ત્રીસ ડિગ્રી ઉપર રહેવાનું છે. એટલે નોર્મલ કરતાં ત્રણથી ચાર ડિગ્રી તાપમાન છે એ ઉપર રહ્યું છે. અને સરેરાશ જોવા જઈએ તો નવેમ્બર મહિનાની અંદર આઠથી લઈને દસ ટકા જેવી ઠંડી આ વર્ષે ઓછી જોવા મળી છે. જોકે એ ઠંડી ઓછી જોવા મળી છે એનું પાછળનું મેઇન કારણ છે ડબલ્યુ ડી. ડબલ્યુ ડી એટલે કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ પશ્ચિમ દિશા તરફથી પસાર થતા હોય અને એ શિયાળા દરમિયાન back to back W D એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી પસાર થાય, જેમાં જમ્મુ, કાશ્મીર, લેહ, લદાખ, હિમાચલ પ્રદેશ હોય, ઉત્તરાંચલ હોય, ઉત્તરાખંડ હોય વગેરે જે તમામ જે ઉત્તર ભારતના જે પહાડી પ્રદેશો છે એના ઉપરથી ડબલ્યુડી પસાર થાય એટલે ત્યાં ખૂબ માત્રામાં બરફ વરસાદ થતી હોય છે અને એ બરફ વરસાદને કારણે આપણે ઠંડી જોવા મળતી હોય છે. કેમ કે અત્યારે આપણે શિયાળા દરમિયાન ઉત્તર પૂર્વના પવનો હોય એટલે ત્યાંથી બર્ફીલા પવનો છે ગુજરાત સુધી પહોંચે અને ગુજરાતમાં ઠંડીનો માહોલ જામતો હોય છે. અત્યારે જોવા જઈએ તો ચાલુ વર્ષે ડબલ્યુડી પસાર ચોક્કસથી થઈ રહ્યા છે, પણ એકદમ કમજોર ડબલ્યુડી પસાર થઈ રહ્યા છે. હમણાંની વાત કરવા જઈએ તો છેલ્લા ચાર પાંચ દિવસ પહેલા જે એક ઠંડીનો નાનો એવો રાઉન્ડ આપણે જોવા મળ્યો હતો એ પણ ડબલ્યુડીને કારણે જોવા મળ્યો હતો. કાશ્મીર ઉપર અને જે હિમાચલ પ્રદેશના અમુક વિસ્તારોની અંદર બરફ વરસાદ થઈ હતી અને એ બરફ વરસાદને કારણે આપણે ગુજરાતની અંદર તાપમાન ઘટ્યું હતું, પણ એ બરફ વરસાદ છે એ ઉત્તર ભારતના પહાડી પ્રદેશોમાં માત્ર બે થી અઢી દિવસ માટે જ હતી. ફરીથી પાછી એ બરફ વરસાદ છે એ રોકાઈ ગઈ છે.
એટલે જોવા જઈએ તો ડબલ્યુડી વધારેમાં વધારે પસાર થાય એમ આપણે વધારેમાં વધારે ઠંડીનો અહેસાસ થતો હોય છે અને ખાસ કરીને અત્યારે વધારેમાં વધારે ઠંડી હોય એ આપણા માટે સારો શિયાળો ગણવામાં આવતું હોય છે. હવે અત્યારે જોવા જઈએ તો આ વર્ષે જે ડબલ્યુડી છે એ ઓછા પસાર થઈ રહ્યા છે અથવા તો નબળા પસાર થઈ રહ્યા છે, એ એક કુદરતી કારણ છે. એનું કોઈ પરફેક્ટ રીઝન નથી કે ભાઈ અત્યારે અલનીનો છે કે લાનીનો છે કે કોઈ બીજા પેરામીટરોની અસર, આવું કશું જ નથી. પણ ડબલ્યુડી ચોક્કસથી ઓછા પસાર થઈ રહ્યા છે અને હવે ડિસેમ્બર મહિનામાં ડબલ્યુડીની સંખ્યા છે એ વધારે રહેશે, થોડાક મજબૂત ડબલ્યુડી પસાર થાય તેવી શક્યતાઓ છે. એટલે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનો, આ બે મહિના દરમિયાન ઠંડીનું પ્રમાણ સારું એવું જોવા મળે તેવું એક અનુમાન છે. અત્યારે જોવા જઈએ તો આજે અઠ્યાવીસ નવેમ્બર થઈ ચૂકી છે, હજુ પાંચ ડિસેમ્બર સુધીમાં કોઈ મોટું મજબૂત ડબલ્યુડી પસાર થાય તેવી શક્યતાઓ નથી. એટલે જે નબળા ડબલ્યુડીને કારણે ઠંડીમાં ઘટાડો થતો હોય એમ ચોક્કસથી બે ત્રણ ડિગ્રી તાપમાનમાં ઘટાડો થશે, પણ એ ઘટાડો કોઈ એવો મોટો નહીં હોય કે આપણે સિંગલ ડિજિટની અંદર તાપમાન થઈ જાય અને એક પ્રકારે કોલ્ડ વેવનો રાઉન્ડ જોવા મળે. એટલે પાંચ ડિસેમ્બર સુધી એવી કોઈ કાતિલ ઠંડીની શક્યતાઓ આપણે માની ન શકીએ. એ પછીથી ચોક્કસથી મજબૂત ડબલ્યુડી પસાર થાય તો એને કારણે કાતિલ ઠંડી આવી શકે. અત્યારે જોવા જઈએ તો આવનારા પાંચથી સાત દિવસ સુધી નોર્મલ ઠંડી જ રહેવા જોવા મળશે. આ એક ચોક્કસથી છે કે જે લઘુત્તમ તાપમાન છે એ ઘણું બધું નીચું છે, એટલે કે દસથી લઈને પંદર ડિગ્રીની રેન્જમાં પણ અમુક વિસ્તારની અંદર લઘુત્તમ તાપમાન, રાત્રિનું તાપમાન છે એ નોંધાઈ રહ્યું છે. એટલે રાત્રિનું તાપમાન છે એ યોગ્ય શિયાળા લાયક વાતાવરણ છે, પણ જે શિયાળા દરમિયાન દિવસનું તાપમાન હોય, જે મહત્તમ તાપમાન હોય છે એ નોર્મલ કરતાં બેથી ત્રણ ડિગ્રી ઉપર ચાલી રહ્યું છે. અમુક વિસ્તારોની અંદર ચાર ડિગ્રી સુધી ઉપર ચાલી રહ્યું છે અને આવનારા હજી પાંચથી સાત દિવસ સુધી આ જ મુજબનું હવામાન રહે એવી અમને શક્યતાઓ દેખાઈ રહી છે.
જી, paresh goswamiએ આપણને જણાવ્યું કે હાલમાં પશ્ચિમી દેશોની આજુબાજુ ડબલ ડીની સક્રિયતાને કારણે આપણને ભર શિયાળે પણ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે તેવું તેમણે કારણ જણાવ્યું છે ઠંડીનો ઓછા પ્રમાણ પાછળનું. પરંતુ તેની સાથે સાથે એક ગ્લોબલ વોર્મિંગ પણ કારણ છે, જેના કારણે હાલમાં ભર શિયાળે પણ ગરમીનો અનુભવ થતો હોય, જેમાં કે હાલમાં રાજ્યમાં પ્રદૂષણનું પ્રમાણ વધી રહ્યું છે, પર્યાવરણને પણ ખૂબ જ પર્યાવરણની સ્થિતિ પણ હાલમાં ખૂબ જ ખરાબ દેખાઈ રહી છે અને તેના કારણે ક્યાંક રાજ્યમાં ગ્લોબલ વોર્મિંગની અસર હવે ધીરે ધીરે વધી ગઈ છે અને તેના કારણે ભર શિયાળે ગરમી અનુભવાઈ રહી છે, તેમજ માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે, વાવાઝોડું પડ્યું હોય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે, જેમાં દેશના કેટલાક વિસ્તારો એટલે કે પુડુચેરી અને દક્ષિણના વિસ્તારોમાં તો વાવાઝોડાની પરિસ્થિતિ છે. એટલે કે આ વેધર ડિસ્ટર્બન્સ એ એના પાછળનું કારણ ક્યાંક ગ્લોબલ વોર્મિંગ પણ હોઈ શકે છે. તો હવે હાલમાં તો મહત્વનો પ્રશ્ન એ છે કે રાજ્યમાં કડકડતી ઠંડીની શરૂઆત ક્યારથી થશે? તો આવી જાવ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Newz Room.